જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના પિતા પુત્રના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં તારીખ બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના સ્વર્ગસ્થ પિતા પુત્રને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમના ઘરે જઈ ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્રો સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું હતું. તેમના મૃતદેહને મોડી રાત્રે BHAVNAGAR ખાતે લાવવામાં આવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હતભાગીઓના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી સંવેદના વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પિતા પુત્રના મૃતદેહને ઇન્ડિગોની ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યા હતા. અમદાવાદથી રોડ માર્ગે બંને મૃતદેહને મધ્યરાત્રિએ BHAVNAGAR લવાયા હતા. મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, મેયર શ્રી ભરતભાઈ બારડ, ધારાસભ્યો જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ભીખાભાઈ બારૈયા, ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા કલેક્ટર ડોક્ટર મનોજકુમાર બંસલ, જિલ્લા વિકાસ અધિકારી હનુલ ચૌધરી, રેન્જ આઈજી ગૌતમ પરમાર સહિતના અગ્રણીઓએ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીએ સહભાગી બન્યા હતા.
એવું કે કઈ કે તને ડ્યુટીમાંથી મૂકીને બીજે તો તને ન અત્યારે હાલમાં થોડુંક ટાઈમ આપ.
ને એક અમારી હારે હતા ને સાથી, એ મારા દાદાની બાજુમાં બેઠા હતા. એને અહીંયા ગહન ગોળી ગઈ છે. એ તો શ્રીનગરની ઉપર ઓલું છે ને જ્યાં બન્યું છે ને ત્યાં હોસ્પિટલમાં છે.
સારું કહેવાય. કોન્ટેક્ટમાં સતત રહેતો હતો એટલે આપણા માટે સારું.
હવે થઈ ગયું, થઈ ગયું. એમાં બાપ દીકરો એટલે.